નમસ્કાર ગુજરાત વાસીઓ, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે તારીખ થઈ ગઈ છે અઢાર ઓગસ્ટ અને વાર થઈ ગયો છે સોમવાર. આજના તાજા હવામાન સમાચાર જાણીએ. હાલે લગભગ ગુજરાતમાં ચાર ચાર સિસ્ટમ સક્રિય હોવાના કારણે ઘણા બધા વિસ્તારોમાં ભારે અતિ ભારે વરસાદો જોવા મળી રહ્યા છે. તેમજ આ નક્ષત્ર મઘા નક્ષત્ર છે, એટલે કે મઘા નક્ષત્રમાં વાહન દેડકો છે. દેડકાને વરસાદ અને પાણી ગમતું હોવાના કારણે આગામી પંદર દિવસ ગુજરાતમાં સારા એવા વરસાદો જોવા મળી શકે છે. તેમજ ઘણા દિવસોથી જે વરસાદની ખેંચ હતી તે વરસાદની ખેંચ પણ હવે નહીં જોવા મળે, કારણ કે આવનારા બે નક્ષત્ર એટલે કે આ ચાલુ નક્ષત્ર અને આવનારા નક્ષત્રમાં પણ વાહન મોર હોવાના કારણે, મોરને પણ વરસાદ ગમતા હોવાના કારણે આવનારા નક્ષત્રમાં પણ સારા એવા વરસાદો જોવા મળશે. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતમાં જે સિસ્ટમ આવી હતી તે સિસ્ટમ અરબ સાગરમાં ભળી ગઈ છે અને જે એક મોટી સિસ્ટમ બે દિવસોથી બની રહી હતી તે સિસ્ટમ અત્યારે જોઈ શકો છો મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો તરફ પહોંચી ગઈ છે. એટલે કે આ સિસ્ટમ લગભગ આગામી ચોવીસ કલાક સુધીમાં ગુજરાતમાં આવી જશે અને આ સિસ્ટમ આવવાની સાથે જ આ બંને સિસ્ટમો એક સાથે ભેગી થશે અને આ બંને સિસ્ટમો ભેગી થતાં જ ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદોની શરૂઆત થઈ જશે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે હવામાન વિભાગ દ્વારા કયા જિલ્લાઓ માટે કેવું વરસાદનું એલર્ટ આપ્યું છે અને તેમજ વધુમાં આપણે વાત કરીએ તો જાણીશું કે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં ચારથી લઈને પાંચ ઇંચ સુધીના ધોધમાર વરસાદો જોવા મળ્યા છે. તે આંકડાઓ પણ આપણે જાણીશું અને આજે કયા વિસ્તારોમાં અને આગામી દિવસોમાં કેવો વરસાદ ગુજરાતના વિસ્તારોમાં રહેશે તમામે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. તો વિડીયોની શરૂઆત કરીએ. તો સર્વપ્રથમ તો હું તમને બતાવું કે આજે આ વરસાદી રાઉન્ડનો છે બીજો દિવસ, એટલે કે બીજો દિવસ છે એટલે હવામાન વિભાગ અમદાવાદ એટલે કે મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા આ વરસાદનો એલર્ટવાળો નકશો બહાર પાડવામાં આવ્યો છે. તેમાં તમે જોઈ શકો છો પોરબંદર, જૂનાગઢ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે લઈને એટલે કે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અહીં કડાકા ભડાકા સાથે, ભારે પવનો સાથે, આંધી તુફાનો સાથે ભારે વરસાદો નોંધાઈ શકે છે. બાકીના વિસ્તારોની આપણે વાત કરીએ તો કચ્છ છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી ગયું છે. હવે આપણે વરસાદ અંગેના આંકડાઓ જોઈએ તો તમે જોઈ શકો છો આ છેલ્લા ચોવીસ કલાકના આંકડાઓ છે. તેમાં સૌથી વધુ રાજકોટના ધોરાજીમાં તમે જોઈ શકો છો ચાર ઇંચ સુધીનો ધોધમાર વરસાદ નોંધાયો છે. તેમજ જૂનાગઢના માળિયા હાટીમાં પણ ત્રણ ઇંચ સુધીનો વરસાદ, તેમજ વધુમાં વાત કરીએ તો ડાંગ આહવામાં પણ અઢી ઇંચ સુધીનો ધોધમાર વરસાદ નોંધાયો છે. કચ્છના અબડાસામાં પણ અઢી ઇંચ સુધીનો વરસાદ, તેમજ કરજણ, સુબીર, ધાનેરા, જુનાગઢ, જુનાગઢ સિટી, વ્યારા, અમીરગઢ, તબારા, તાબલા સાઈડના બધા જ વિસ્તારોમાં બેથી લઈને અઢી ઇંચ સુધીના ધોધમાર વરસાદો નોંધાયા છે. હવે આપણે વધુમાં વાત કરીએ તો સિદ્ધપુર છે, ખેડબ્રહ્મા છે, કવાંટ છે, પારડી છે, વઘઈ છે, ડોલવાડ છે, આ બધા જ વિસ્તારોમાં એકથી લઈને બે ઇંચ સુધીના ધોધમાર વરસાદો નોંધાયા છે. જોટણા છે, માંગરોળ છે, કલ્યાણપુર છે, મોડાસા છે, સોજિત્રા છે, આ બધા જ વિસ્તારોમાં તમે જોઈ શકો છો તેમ એકથી લઈને બે બે ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. એટલે કે દર્શક મિત્રો, કાલના દિવસે સત્તર ઓગસ્ટના દિવસે લગભગ મોટા ભાગના વિસ્તારોમાં એક ઇંચ કરતાં વધુનો વરસાદો જોવા મળ્યા હતા. તેનું આ લિસ્ટ પણ તમે જોઈ શકો છો. તેમાં આપણે વધુમાં વાત કરીએ તો ધોરાજીમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ પંદર ઇંચ અને જે સરકારી આંકડા પ્રમાણે આપણે જોઈએ તો ચાર ઇંચ સુધીના ધોધમાર વરસાદો નોંધાયા હતા. અને હું તમને અત્યારની લાઈવ સિસ્ટમની વાત કરું તો એક તમે જોઈ શકો છો આ બંગાળની ખાડી નજીક એક સિસ્ટમ છે, એક તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર ઉપર એક સિસ્ટમ છે, અને એક ત્રીજી સિસ્ટમની વાત કરીએ તો આ એક મોટું ટ્રફ જે તમે જોઈ શકો છો કર્ણાટક, કેરળ અને મહારાષ્ટ્રના વિસ્તારો તેમજ દક્ષિણી ગુજરાત સુધી આ ટ્રફ સર્જાયેલું છે. અને એક આ ચોથી સિસ્ટમ જે અત્યારે અરબ સાગરમાં ભળેલી છે. આમ લગભગ ગુજરાતમાં ચાર સિસ્ટમ સક્રિય હોવાના કારણે અતિ ભારે વરસાદોના એલર્ટો આપવામાં આવી દીધા છે. તેમજ આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે પવનો સાથે વરસાદ જોવા મળી શકે છે. એમાં આપણે વધુમાં આપણે વાત કરીએ તો ગુજરાતના ઘણા ખરા એવા વિસ્તારો છે જ્યાં આજે સામાન્ય કરતાં વધુ વરસાદો જોવા મળી શકે છે. તેમજ આપણે જોઈએ તો તમે જોઈ શકો છો આજે લગભગ બપોર બાદ એટલે કે બપોર બાદ આપણા ગુજરાતમાં ઘણા બધા ક્ષેત્રોએ અતિ ભારે વરસાદો જોવા મળશે, કારણ કે જે સિસ્ટમ જે બંગાળની ખાડીમાં હતી તે સિસ્ટમ પણ ગુજરાતની ખૂબ જ નજીક આવી જાય છે અને લગભગ ત્રણે ત્રણ એટલે કે ત્રણ સિસ્ટમો જે ગુજરાતથી થોડી થોડી દૂર હતી તે ત્રણે ત્રણ સિસ્ટમો આજે બપોર બાદ ગુજરાત તરફ આગળ વધશે.
અને એક મિની વાવાઝોડા સ્વરૂપે પણ આ સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી શકે છે. અને તમને હું વધુમાં વાત કરાવું તો તમે જોઈ શકો છો, પહેલાં આપણે ઈએમએફનું દ્વારા આપણે જોઈએ કે વાદળોનું પ્રમાણ કેવું રહેશે. આજે તમે જોઈ શકો છો સવારથી જ ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને આ સવારથી જ વાદળછાયું વાતાવરણ બાદ ગુજરાતમાં બપોર બાદ મેઘરાજા ધબધબાટી બોલાવી શકે છે, કારણ કે જે વાદળોનું પ્રમાણ જે આ સિસ્ટમોના કારણે બની રહ્યું છે. કારણ કે જો વાદળાઓનો ઘેરાવો વધુ હશે તો વરસાદની તીવ્રતાઓ પણ વધશે અને વરસાદની તીવ્રતાઓ વધશે તો ગુજરાતના તમામ વિસ્તારોમાં સારા એવા ભારે વરસાદો જોવા મળી શકે છે. હું તમને વધુમાં વાત કરાવું તો તમે જોઈ શકો છો કે જે પવનની ગતિ પણ જે દરિયાકાંઠાના વિસ્તારો હશે ત્યાં લગભગ વધુ જોવા મળશે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ ખૂબ જ જોવા મળશે. આ બીજા મોડલ પ્રમાણે પણ તમે જોઈ શકો છો ત્રણ ત્રણ એટલે કે એક હજુ પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ બતાવો અને આ મોટી સિસ્ટમ જે ગુજરાતની નજીક જોવા મળી છે અને આ સિસ્ટમના કારણે ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં ધોધમાર અતિ ભયંકર વરસાદો જોવા મળી શકે છે. હવે આપણે આજના વરસાદની આગાહી કરીએ તો બપોર બાદ તમે જોઈ શકો છો જે આગાહીઓ અને એલર્ટ આપ્યા તે મુજબ વલસાડ છે, તેમજ સુરત, ડાંગ, નવસારી છે, આહવા છે, વ્યારા છે, નવાપુર છે, સુરતના ઘણા બધા વિસ્તારો છે. તેમજ વધુમાં વાત કરીએ તો બારડોલી છે, તેમજ વાસંદાના વિસ્તારો છે, તેમજ વંકલના વિસ્તારો છે, ઉમરપાડા છે, દેડિયાપાડા છે, કોસંબા છે, ભરૂચ છે, તેમજ દહેજ, તેમજ ડેડિયાપાડા, સિહોરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોમાં અતિ ભારે વરસાદો જોવા મળી શકે છે. તેમજ આપણે વધુમાં વાત કરીએ તો બપોર બાદ લગભગ બેથી પાંચના ગાળા દરમિયાન આ તમે દક્ષિણી ગુજરાતના વિસ્તારો મેં કહ્યા તે બધા જ વિસ્તારોમાં અતિ ભારે વરસાદો જોવા મળી શકે છે. આ આગાહી પાંચ વાગ્યા સુધીની રહેશે. અને વધુમાં આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોઈએ તો ભાવનગરથી લઈને ઉના, ઉનાથી લઈને જુનાગઢ, જુનાગઢ, પોરબંદર, ઓખા, દ્વારકા, ગીર સોમનાથ તેમજ વેરાવળ, મહુવા, પોરબંદર આ તમામ જે દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં સારા એવા ભારે વરસાદો જોવા મળશે. કારણ કે જે અરબ સાગરમાં સિસ્ટમ છે તેની સીધી અસર, એટલે હું તમને બતાવી, આ તમે જોઈ શકો છો અરબ સાગરમાં જે સિસ્ટમ છે જેની સીધી અસર જે દરિયાકાંઠાના વિસ્તારો હશે ત્યાં જ થશે અને આ સિસ્ટમના વાદળાઓ ખૂબ જ ગતિમાન એટલે વેગમાન થઈ અને આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પહોંચશે. તેમજ હવે આપણે વધુમાં વાત કરીએ તો જામનગરના ઘણા બધા વિસ્તારો છે, તેમજ સલાયાના વિસ્તારો છે. આ તમામે તમામ વિસ્તારોમાં ભારે વરસાદો બેથી પાંચના ગાળામાં પડી શકે છે. હવે આપણે કચ્છના વિસ્તારોની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો માંડવી છે, નલિયા છે, લખપત છે, ભુજ છે. આ તમામ વિસ્તારોમાં બેથી પાંચના ગાળામાં અતિ ભારે વરસાદો જોવા મળી શકે છે. તેમજ ખાવડા, ગાંધીધામમાં પણ ભારે વરસાદ જોવા મળશે. હવે આપણે વધુમાં વાત કરીએ તો આજે બપોર બાદ પણ ઘણા બધા વિસ્તારોમાં પાંચથી લઈને સાત ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. અને તમને આ બતાવું કે દાહોદ છે, ડુંગરપુર છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, રતલામ છે, બડવાની છે, વડોદરાના વિસ્તારો છે, તેમજ આ તરફ અલીપુર છે, બોડેલી છે, રાજપલા છે, આમોદ છે, ગોધરા છે, નડિયાદ છે, લુણાવાડા છે, કપડવંજ છે. આ તમામ વિસ્તારોમાં જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં અતિ ભારે વરસાદ જોવા મળશે. સલુંબાર છે, ડુંગરપુર છે, બિંડામર તેમજ છે ઉદયપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, સિદ્ધપુર, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ સુઈ ગામના વિસ્તારો, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તેમજ આજે પાંચ વાગ્યા સુધીમાં અમદાવાદ છે, મહેસાણા છે, તેમજ ગાંધીનગર છે, તેમજ વધુમાં વાત કરીએ તો વિરમગામ છે, કપડવંજ છે, ધોળકા છે, આ સુરેન્દ્રનગર છે, કુડા છે. આ વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઓછું રહેશે અને સામાન્ય એવા વરસાદી ઝાપટાઓ તેમજ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. અને વધુમાં વાત કરીએ તો પાંચ વાગ્યા સુધીમાં બોટાદ છે, ચોટીલા છે, રાજકોટ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ભાવનગરના અમુક વિસ્તાર છે, લીંબડી છે, તેમજ કુડા છે. આ તમામ વિસ્તારોમાં લગભગ વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળી શકે છે. તેમજ સામાન્ય વરસાદ પાંચ વાગ્યા સુધીમાં નોંધાઈ શકે છે, પરંતુ કોઈ પણ ભારે વરસાદ જોવા મળશે નહીં આ વિસ્તારોમાં. પરંતુ આપણે વધુમાં વાત કરીએ તો આજે રાત્રિના સમયની વાત કરીએ તો તમને હું બતાવી રહ્યો છું તે મુજબ રાત્રિના સમયે આ તમામે તમામ એટલે કે ચારે ચાર એટલે કે ત્રણે ત્રણ સિસ્ટમો એકબીજામાં ભળી જશે અને આ ત્રણે ત્રણ સિસ્ટમો એકબીજામાં ભળવાના કારણે અતિ ભારે વરસાદો આજે રાત્રિના સમયે નોંધાઈ શકે છે. હવે અતિ ભારે વરસાદની વાત કરીએ તો આજે રાત્રિના સમયે તમે જોઈ શકો છો તે મુજબ ભારે મેઘ ખંગા પૂર સમાન વરસાદો વલસાડના વિસ્તારો છે. તેમજ વધુમાં વાત કરીએ તો જોઈ શકો છો ભાવથાન અંબોસી છે, વાપી છે, વલસાડ છે, ખા ખાડોલી છે, બેલામોર છે, વાસંદા છે, આહવા છે, ડાંગ છે, નવસારી છે, તેમજ સુરત, બારડોલી તેમજ આ તમામ વિસ્તારોમાં આજે રાત્રિના સમયે અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે. અને આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ દરિયાકાંઠાના વિસ્તારોને પણ ખૂબ જ અસર થશે. અને તમે જોઈ શકો છો, આ સિસ્ટમ લગભગ આજે વહેલી સવાર સુધી એટલે કે પાંચથી છ વાગ્યા દરમિયાન આ સિસ્ટમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં અસર કરતી જોવા મળશે. અને આ સિસ્ટમના કારણે ઓગણીસ તારીખની સવાર એટલે કે ઓગણીસ તારીખની સવારે લગભગ બોટાદ, ભાવનગર, ઉના, મહુવા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ઓખા, દ્વારકા, તમામ જે સુરત છે, વલસાડ છે, આ ડાંગ છે, નવસારી છે, ભરૂચ છે, વડોદરા છે, આ તમામ જે દરિયાકાંઠા નજીક વિસ્તારો આવે છે તે તમામ વિસ્તારોમાં કાલે સવારે એટલે કે ઓગણીસ ઓગસ્ટથી અતિ ભયંકર વરસાદોની શરૂઆત થઈ જશે. અને આ વરસાદ લગભગ પાંચથી લઈને પંદર ઇંચ સુધીના જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમની તીવ્રતા જ એટલી છે. અને આ સિસ્ટમની તીવ્રતા જ એટલી હોવાના કારણે લગભગ કાલ લગભગ કચ્છના પણ તમામે તમામ વિસ્તારોમાં પાંચથી લઈને સાત ઇંચ સુધીના ધોધમાર વરસાદો જોવા મળશે. હવે આપણે વધુમાં વાત કરીએ તો આ સિસ્ટમ જેમ જેમ દિવસની શરૂઆત થશે તેમ તેમ આ સિસ્ટમ ખૂબ જ વિશાળ બનતી જશે. અને આ સિસ્ટમ જ્યારે બપોરના સમયગાળા એટલે કે કાલના બપોરના સમયગાળામાં આ સિસ્ટમ ખૂબ જ વિશાળ બની જશે. અરબ સાગરનો અડધો ભાગ આ સિસ્ટમ રોકી લેશે અને આ સિસ્ટમના કારણે જે દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં પંદર પંદર ઇંચ સુધીના ઓગણીસ તારીખે વરસાદ જોવા મળશે. હવે તમને વધુમાં વાત કરીએ તો તમે જોઈ શકો છો, આ સિસ્ટમના તમામે તમામ અસર ગુજરાતના જે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો છે તેમજ દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે તેમાં જોવા મળી શકે છે. અને કાલ લગભગ તમે જોઈ શકો છો તે મુજબ કાલ રાત્રિ સમય સુધી પણ આ સિસ્ટમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં અસર કરશે. અને તમને જો લાઈવ બતાવી રહ્યો છું તે મુજબ આ સિસ્ટમ લગભગ એકવીસ તારીખ સુધી ગુજરાતના વિસ્તારોની અસર કરશે અને એકવીસ તારીખે આ સિસ્ટમ અરબ સાગરમાં ભળી જશે અને આ સિસ્ટમ નાશ પામશે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો એક નવી સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી બની અને ગુજરાતમાં પ્રવેશ કરશે અને આ સિસ્ટમના કારણે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતમાં અતિ ભારે વરસાદો તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સામાન્ય ભારે વરસાદો જોવા મળશે. તેમજ વધુમાં વાત કરીએ તો વારંવાર બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને વારંવાર બંગાળની ખાડીમાં સિસ્ટમ બની અને ગુજરાતના વિસ્તારો તરફ આવશે, એટલે કે આગામી દિવસોમાં કોઈ પણ સારી વરાપ જોવા મળશે નહીં અને માત્ર જોવા મળશે બારે મેઘ ખાંગા અને અતિ ભારે વરસાદો. અને ત્યારબાદ એક ઓગસ્ટે વરસાદના જોરમાં થોડો ઘટાડો થઈ શકે છે અને વરસાદનો થોડો ગેપ ગુજરાતને મળી શકે છે, એટલે બેથી ત્રણ દિવસનો ગેપ ગુજરાતના વિસ્તારોને મળશે. તો મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. જો તમને જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું.